નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 6 વિષય ગુજરાતી એટલે કે પલાશની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર 12 અપરાજયની વાત કરવાના છીએ. તો આ રીતનું પાઠ નંબર 12નું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 6ના સ્વઅધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 6 વિષય પલાશ એટલે કે ગુજરાતીની સ્વઅધ્યયન પોથીનો પાઠ નંબર 12 અપરાજય. પ્રશ્ન પહેલો, પ્રશ્નના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ લખો. નિશસ્ત્ર બાળકને ભૂમિ પર પાડી નાખી તો વધ કર્યો. આ વિધાનમાં નિશસ્ત્ર બાળક એટલે કોણ? તો જવાબ આવશે બી, અભિમન્યુ. બીજું, અભિમન્યુનું પદ ભેદવું એટલે શું? ભેદવું એટલે તોડવું. પદ્મવ્યૂહની રચના કોણે કરી હતી? તો દ્રોણ. ત્યાર પછી પ્રશ્ન 2 આવે છે, કોષમાં આપેલા શબ્દને યોગ્ય ક્રમમાં ગોઠવો. કશા ફેરફાર વિનાનું તો અંકબંધ, ચક્ર જેવા આકારનું ચક્રાકાર, શબ્દ વિનાનું નિશબ્દ, સહેલાઈથી ન મળે તેવું દુર્લભ, લશ્કરી સૈનિકોને રોકાવા માટેની જગ્યા શિબિર, શોકમાં પડેલું વિષાદગ્રસ્ત. ત્યાર પછી પ્રશ્ન 3 આવે છે, આપેલા પાત્રો વિશે ઇન્ટરનેટના માધ્યમથી માહિતી મેળવીને લખો. તો કૃષ્ણ, શ્રી કૃષ્ણને ભગવાન વિષ્ણુના અવતાર તરીકે પૂજવામાં આવે છે. તેમણે મહાભારતના યુદ્ધ દરમિયાન અર્જુનને ભાગવદ્ ગીતાના ઉપદેશ આપી ધાર્મિક આધ્યાત્મિક જીવનના મુખ્ય સિદ્ધાંતો સમજાવ્યા હતા. ત્યાર પછી આવે છે અભિમન્યુ. અભિમન્યુ એ અર્જુન અને સુભદ્રાનો પુત્ર હતો. તે શ્રીકૃષ્ણનો ભાણેજ પણ હતો. અભિમન્યુમાં બહાદુરી, ધીરજ અને સેનાકીય કુશળતા જેવા ગુણો હતા. ત્યાર પછી દ્રૌપદી. દ્રૌપદીનો જન્મ પાંચાલ દેશના રાજા દ્રુપદના ઘરે થયો હતો અને તે અગ્નિકુંડમાંથી જન્મી હતી, એટલે તે અગ્નિ કન્યા તરીકે પણ ઓળખાય છે. અર્જુન.
અર્જુન ભગવાન ઇન્દ્રનો પુત્ર છે અને કુંતી તથા પાંડુના બેવી પુત્ર તરીકે જન્મ્યો હતો. અર્જુન ખૂબ જ કુશળ ધનુર્ધર હતો. તે દ્રોણાચાર્યનો શ્રેષ્ઠ શિષ્ય હતો. રામ. રામ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર તરીકે જાણીતા છે. શ્રીરામને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખવામાં આવે છે. શ્રીરામનો જન્મ અયોધ્યામાં રાજા દશરથને ત્યાં થયો હતો. ત્યાર પછી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. હું વેકેશન દરમિયાન શાળામાં રોજ શાળાના ફૂલ છોડને પાણી પાઈશ, નહીતર તે સુકાઈ જાય. એટલે ખાલી જગ્યામાં આવશે નહીતર. બીજું, જ્યારે હું દિલ્હી ગયો હતો ત્યારે પહેલી વખત ટ્રેનમાં બેઠો હતો. અમે પહેલાં માસીના ઘરે જઈશું, ત્યારબાદ ફરવા જઈશું. ચોથું, મેં ટીવીમાં ચંદ્રયાન 3 જોયું ન હોત તો હું એને વિમાન આકારનું જ માનતો હોત. તો આ રીતની ખાલી જગ્યા થશે. ત્યાર પછી પાંચમી, આજે મારે ઉપવાસ છે છતાં પણ હું તમારી સાથે જમવા આવતો. ત્યાર પછી પ્રશ્ન 5 આવે છે, યુદ્ધ કરવું જોઈએ કે નહીં? કેમ? ના, યુદ્ધ કરવું જોઈએ નહીં. યુદ્ધ ટાળવા માટે હંમેશા શાંતિમય ઉપાય શોધવા જોઈએ. અહિંસા અને શાંતિ હંમેશા શ્રેષ્ઠ માર્ગ છે. યુદ્ધમાં અનેક નિર્દોષ લોકોનું જીવન નાશ પામે છે. જો સંવાદ, સમજૂતી અથવા કાયદાકીય માર્ગોથી સમસ્યા ઉકેલાઈ શકે તો યુદ્ધ ન કરવું શ્રેષ્ઠ છે. યુદ્ધ કરવાથી દેશની સંપત્તિ અને ધનનો નાશ થાય છે, દેશનો વિકાસ અટકી શકે છે અને દેશ આર્થિક મંદી અને ભૂખમરો આવી શકે છે. ત્યાર પછી પ્રશ્ન 6, તમે ક્યારેય કોઈની સામે લડ્યા છો? કેમ? હા, હું અને મારી ટીમ એકવાર ક્રિકેટ મેચ રમવા બાજુની શાળામાં ગયેલા. ત્યાં સામેની ટીમનો ખેલાડી આઉટ હતો, પરંતુ તેની ટીમે નોટ આઉટની દલીલ કરી હતી. ત્યારે હું અને અમારી ટીમ સામેની ટીમ સાથે લડાઈ કરી હતી, પરંતુ અમારા શિક્ષકે યોગ્ય નિર્ણય આપી ઝઘડો શાંત કર્યો અને ખેલદિલી અને મૈત્રી ભાવનાથી રમવાની સલાહ આપી. ત્યાર પછી પ્રશ્ન 7, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. ગાંધીનગર છે તો ગા ધ ન ગ ર, એના પરથી આપણે શબ્દ બનાવવા છે. એ જ રીતના અહીંયા આ રીતનું છે.
ખુશ નસીબ, તો ખુ ઉપરથી ખુશ્બુ, સ ઉપરથી શરણાઈ, ન ઉપરથી નગારું, સી ઉપરથી સીમા, બ ઉપરથી બકરી. મઘમઘાટ, તો મ ઉપરથી મહારથી, ઘ ઉપરથી ઘરવખરી, મ ઉપરથી મરચું, ઘા ઉપરથી ઘાસ, ટ ઉપરથી ટમેટું. ત્યાર પછી અપરાજયમાં અ ઉપરથી અર્જુન, પ ઉપરથી પતંગ, રા ઉપરથી રામ, જે ઉપરથી જેકેટ, ય ઉપરથી યજ્ઞ. અવકાશયાન, અ ઉપરથી અભિમન્યુ, વ ઉપરથી વરસાદ, કા ઉપરથી કાતર, સ ઉપરથી શનિવાર, યા ઉપરથી યાક, ન ઉપરથી નમસ્કાર. ચારેકોર, ચા ઉપરથી ચામડી, રે ઉપરથી રેકડી, કો ઉપરથી કોયલ, ર ઉપરથી રમકડા. ત્યાર પછી પ્રશ્ન 8, આપેલા વાક્યમાં કયા શબ્દો લાગણીનો ભાવ દર્શાવે છે તે શોધીને લખો. કુદરતી આફતો સામે મનુષ્ય લાચાર હોય છે, તો લાચાર છે લાગણીનો ભાવ દર્શાવે છે. આખા દિવસને અંતે દિનેશ લોથપોથ થઈ ગયો, તો લોથપોથ છે એ લાગણીનો ભાવ દર્શાવે છે. પરીક્ષામાં પ્રથમ નંબરે પાસ થવાથી મારી મમ્મી ખુશ થઈ ગઈ, તો ખુશ છે લાગણીનો સંબંધ દર્શાવે છે. શહેરની ધમધમતી સડકો પર ચીનુ શાંત ઊભો, તો શાંત છે લાગણીનો સ્વભાવ દર્શાવે છે. ત્યાર પછી પાંચમું, પોતાની નજર સમક્ષ દીકરાને ભૂખે તરવરતો જોઈ માએ અસહાયતાનો અનુભવ કર્યો, તો અસહાયતા છે એ લાગણીનો અનુભવ બતાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 આવે છે, આપેલા ફકરાનું વાંચન કરી સમય નોંધો. તો મહાભારત એ ઋષિ વેદવ્યાસ રચિત એક મહાકાવ્ય છે. તેના કવિ તો વેદવ્યાસ છે, પણ તેના લહિયા ગણેશજી છે. તેમના કુરુવંશના બે ભાઈઓના પુત્ર પાંડુના 5 પુત્રો યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ, નકુલ, જે પાંડવો તરીકે ઓળખાય છે. ધૃતરાષ્ટ્રના 100 પુત્રો છે જે કૌરવ તરીકે ઓળખાય છે. આ બંને વચ્ચે થયેલા યુદ્ધની કથા છે. આ ધર્મયુદ્ધમાં કૃષ્ણ પાંડવોના પક્ષમાં રહી અર્જુનના સારથી બને છે. યુદ્ધ શરૂઆતમાં જ અર્જુન પોતાના સગા સંબંધી સાથે યુદ્ધ કરવાનું હોવાથી વિટંબણા અનુભવે છે, ત્યારે કૃષ્ણ તેને ઉપદેશ આપે છે. કૃષ્ણ અને અર્જુન વચ્ચેના આ સંવાદ મહાભારત કાવ્યના મહાકાવ્યના ભીષ્મ પર્વમાં છે. તો મિત્રો, આ ફકરો તમે જ્યારે વાંચો તો ત્યારે તમારો સમય નોંધવાનો છે ઘડિયાળમાં. તો પહેલી વખત ફકરો વાંચો ત્યારે કેટલો સમય થાય છે તો એ અહીંયા લખવાનો છે 50 સેકન્ડ મારે થયેલ છે, તમારે જે સેકન્ડ થાય તે લખવાનો. ફરીથી પાછો મારે ફકરો વાંચવાનો, સમય નોંધવાનો, તો થોડીક ઝડપ આવી, 45 સેકન્ડ થયો. ફરી વખત મેં વાંચ્યો તો 42 સેકન્ડ થયો. અહીંયા તમારે ફકરો વાંચીને તમારો સમય નોંધવાનો છે.
ત્યાર પછી પ્રશ્ન 10, વાક્ય વાંચી તેના આધારે પ્રવૃત્તિ કરો. લાગુ પડતા વાક્ય સામે ખરા નિશાની કરો. અહીંયા વાક્ય છે, દ્રોણે યુદ્ધના તમામ નિયમો અને માનવતાના તમામ મૂલ્ય એક બાજુ મૂકીને કૃપાચાર્ય, બૃહદબલ, કૃતવર્મા અને કર્ણ એક સાથે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો અને પોતે પણ તેમાં જોડાયા. તો આમાં આ જે વાક્ય આપણે વાંચ્યું એમાંથી લાગુ પડતો શબ્દ છે દ્રોણે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો, દ્રોણે યુદ્ધના તમામ નિયમો તોડી તેમાં જોડાયા. તો મિત્રો, આ તો આપણું ધોરણ 6 વિષય પલાશ એટલે કે ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનું પાઠ નંબર 12નું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન બનાવતા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 6ના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના સોલ્યુશન તેમજ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.